સુરતમાં ઇન્દોર સ્ટેડિયમ ખાતે આજે જળ સંચય જન ભાગીદારી યોજનાના પ્રારંભનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઇન્દોર સ્ટેડિયમ ખાતે ઉપસ્થિત રહ્યા હતા, તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ માધ્યમથી આ કાર્યક્રમમાં જોડાઈ શુભારંભ કરાવ્યું હતું.
આજે ઇન્દોર સ્ટેડિયમથી જળ સંચય જન ભાગીદારી યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ હાજરી આપી હતી. આ સાથે પીએમ મોદીએ કહ્યું હતું કે દેશના 140 કરોડ નાગરિકોની ભાગીદારીથી આ યોજના હવે જન આંદોલનનું સ્વરૂપ લઈ રહી છે. સુરત શહેરના અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલ ઇન્ડોર સ્ટેડિયમમાં આજે જળશક્તિ મંત્રાલય દ્વારા આયોજિત જળ સંચય જન ભાગીદારી યોજના માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્ર સરકારના જળશક્તિ મંત્રાલયના કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી જોડાયા હતા. તેમાં 24 મિનિટના ભાષણમાં તેઓએ સમગ્ર અભિયાન અંગેની માહિતી આપી હતી. તો આ કાર્યક્રમમાં અન્ય મંત્રીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.